ખેડૂતો પર થયેલ લાઠીચાર્જના વિરોધમાં ઝાલોદમાં આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ મનાવ્યો. જગતના તાત મનાતા ખેડૂતો આજે પોતાના તૈયાર કરેલ પાકને યોગ્ય ટેકાના ભાવ ન મળતા ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોની સમસ્યાઓને લઈ આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાના નેતૃત્વ હેઠળ બોટાદ જિલ્લાના હડદડ મુકામે ખેડૂતોની મોટી સભા યોજાઈ. આ દરમિયાન રાત્રિ સમય દરમિયાન પોલીસ દ્વારા રાજુભાઈ કરપડા સહિત અનેક ખેડૂત આગેવાન અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને નજરકેદ કરવામાં આવ્યા. આંદોલન સમેટી લેવા પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં ખેડૂતોને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાના વિરોધમાં ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ તારીખ 13/10/2025 સોમવારના રોજ સમગ્ર તાલુકા અને જિલ્લા સ્તરે કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે. ઝાલોદ વિધાનસભાના પ્રમુખ અનિલભાઈ ગરાસિયાના નેતૃત્વ હેઠળ પાર્ટીના અનેક કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહી આ કાળા દિવસનું આયોજન કરવામાં આવ્યું.